નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે 12 તારીખ ત્રીજો મહિનો 2024ને મંગળવારના રોજ મિત્રો ધાણાની આવક વિશે વાત કરીએ તો મિત્રો આજે ધાણાની આવક બમ્પર જોવા મળી રહી છે. મિત્રો 1,50,000 ગુણીની આવક નોંધાયેલી છે. મિત્રો આજે મિત્રો બમ્પર આવક થઈ છે. મિત્રો જો આમાં શેડમાં કંઈ જગ્યા નથી, જેથી મિત્રો દલાલભાઈના દુકાને પણ ધાણા ઉતારવામાં આવેલ છે. મિત્રો આજે ખૂબ સારી એવી આવક નોંધાયેલી છે. અને હાલ હરાજીના કામકાજ વિશે વાત કરું તો મિત્રો જો અહીંયા જે આ ડૂમ નંબર 2 અને 3 વસાળે જે મિત્રો આ ધાણા ઉતારેલા હતા મિત્રો આરસીસી જે પટ્ટામાં, ત્યાં હરાજીનું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું છે અને અત્યારે બ્લોક નંબર 1માં ચાલુ થઈ ગયું છે. તો ચાલો જાણી લઈએ કેવા ધાણાના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. મિત્રો આજે આવક બમ્પર છે, તો આજે બજાર કેવું છે તે આગળ વિડીયોમાં જાણી લઈએ. મિત્રો આવક સારી છે મિત્રો, બજારે સારું જ છે. મિત્રો બમ્પર આવક છે અને બજારે સારું જોવા મળી રહ્યું છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો મિત્રો આજના ધાણાના ભાવ જોવા માટે અને ધાણીના ભાવ જોવા માટે. શું ભાવ આવ્યો?
2500 આવ્યો હે.
2500 ભાવ આવેલો છે. શું નામ તમારું?
પ્રભુ.
પ્રભુભાઈ. કયું ગામ તમારું?
નંદાણા.
નંદાણા ગામ છે અને 2500 ભાવ આવેલો છે. કેટલા વીઘાની ધાણી છે?
10 વીઘાની ધાણી છે.
10 વીઘાની ધાણી છે. કેટલી ગુણી ઉતારવા આવેલો?
ગુણી 40 ને 5 છે.
40 ને 5 ગુણી એટલે 45 ગુણી છે. 10 વીઘાની 45 ગુણીનો ધાણીનો ઉતારો આવેલો છે અને 2501 ભાવ આવેલો છે. મિત્રો ધાણી જોઈ શકો છો તમે, આ ધાણીની ક્વોલિટી સુપર કલરમાં છે, ડબલ પેરોટ કલરમાં છે. બજાર સારું છે મિત્રો, આવક બમ્પર છે, બજાર ટકેલું છે. 10 વીઘાની 45 ગુણીનો ઉતારો આવેલો છે. મિત્રો શું ભાવ આવવાનો?
2451.
2451. કયું ગામ તમારું?
નંદાણા.
નંદાણા. શું નામ તમારું?
વેલસિંહ.
વેલસિંહ. કેટલા વીઘાની ધાણી છે આ?
10 વીઘાની.
આ 10 વીઘાની ધાણી છે. આનો કેટલો ઉતારો આવ્યો?
40.
આનો 40 ગુણી ઉતારો આવ્યો. અને આજે આ તમારે પાડોશી જ હતા ને ભાગ્યવાળા? આની 40 ગુણી, આના 45 ગુણી અને આનો 2451 ભાવ થયો ને? 2451 ભાવ આવેલો છે. મિત્રો આ 10 વીઘાની ધાણી છે, ભાગ્યું રાખેલું હતું. મિત્રો તમે જોઈ શકો છો 2451 અને મિત્રો 10 વીઘાની છે અને 40 ગુણી ઉતારો આવેલો છે. આ ભાગ્યા છે. 1776, 1776 ભાવ થયો છે. મિત્રો તમે જોઈ શકો છો ધાણી છે 1776. આ ક્વોલિટીની ધાણી છે 1776. કલરમાં થોડીક મીડિયમ છે, અમુક અમુક દાણા ઓલું છે મિક્સમાં. 1776. 1676, 1676 ભાવ થયો છે. ધાણા છે મિત્રો 1676, જોઈ શકો છો 1676. તમે જોઈ શકો છો 1676 આ ક્વોલિટીનો ભાવ થયો છે. મિત્રો બજાર ટકેલું છે. મિત્રો આ કલરમાં 1676 ભાવ જોવા મળતા હતા. મિત્રો 1526, 1526 ભાવ થયો છે. મીડિયમ કલરમાં ધાણા છે, માઇનર હવા છે અમુક ધાણામાં. 1526, તમે જોઈ શકો છો કલર મિત્રો. 1526 આ ક્વોલિટીનો ભાવ થયો છે. 1526 મીડિયમ ક્વોલિટી છે મિત્રો. બજાર તો ટકેલું છે મિત્રો, આવક બમ્પર છે, બજાર ટકેલું છે. 1526 તમે જોઈ શકો છો, 1526. 1826, 1826 ભાવ થયો છે. ધાણી છે 1826, કલરવાળી ધાણી છે, માઇનર હવા છે. 1826. 1926 ધાણા છે, કલરવાળા ધાણા છે. 1926, સૂકા ધાણા હો. 1926, જો મિત્રો, 1926. 1951, 1951 ભાવ થયો છે. ધાણી છે 1951, કલરવાળી ધાણી, સૂકી ધાણી, 1951. 1701, 1701 ભાવ થયો છે. ધાણી છે 1701, સુપર સૂકી ધાણી છે, કલરમાં થોડીક મીડિયમ. 1926, 1926 ભાવ થયો છે. ધાણા છે સરસ કલરમાં છે, સુપર સૂકા છે. 1926. 1976, 1976 ભાવ થયો છે. ધાણા છે મિત્રો, આ સરસ કલરમાં છે. 1976, સુપર સૂકા. 575 ભાવ થયો છે. 1575 મિત્રો. ધાણા છે જો, મીડિયમ ક્વોલિટી છે, કલરમાં મીડિયમ, તમે જોઈ શકો છો. સૂકા છે, કલરમાં મીડિયમ. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે 20 કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, બજાર તો ટકેલું છે મિત્રો, આવક એ સારી છે અને બજાર સ્થિર છે મિત્રો.